આજ તો પરજા રિહાણી, મને કે અમને વાડીએ લઈ જાવ, નકર અમે તમારું લોહી પી જઈશું. મેં કીધું ભારે કરી, પરજાને વાડીએ લઈ જ જવી પડશે. પછી હું ત્રણ લાખના નવા બરાંડા ખાહડા લાવ્યો. વળી પાછા નવા ખાહડા લાવી એટલે જૂના ખાહડા નાખી નહીં દેવાના, હજી તો આને ચાર વર્ષ વાડીમાં વાપરવાના છે.
તમારી જાતના સાલા ખદડાવ.
પછી ખાહડા ટીંગાડીને પરજાને બિહારીને ફોર્ચ્યુનર ઉપાડી, તા તો પાડોશીની પરજા આડી ઉતરી, ઉભા રહ્યો એટલે અમારે વાડી આવું છે. મેં કીધું એટલે તમે હારો હાર ઉપાડો લીધો, પણ હું પાછો ન પડું હો. મેં બધી પરજાને બિહારી લીધી, કેમ કે આપણી ફોર્ચ્યુનર તો સેવન સીટર છે.
હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, ઊભો ન રહે યાર. અને હવે જો અધવસાળા ગુફો રહી જાય તો તો સાલા બીજા ઘોબા ઉપાડીને વયા ન જાય યાર.
પછી એમે પહોંચી ગયા વાડીએ, તા તો પરજા દાદાને ફાળી ગઈ. મેં તો જેવી ફોર્ચ્યુનરમાં પરજાને ઉતારીને તા તો દાદા દાદા કરતી દોડવા જ મંડી. પણ વલ્લભ દાદા તો દુબઈથી પંદર લાખનું ત્રણ પૈડા વાળું હેલિકોપ્ટર લાવ્યા. બોલો, વાડીમાં કઈ વાવ્યું નથી ને તો હાઈકાઈક જ કરે, હાઈકાઈક જ કરે. હપ્તા પૂરા નહીં થાય એ પેલા તો હેલિકોપ્ટર પૂરું થઈ જવાનું. અને મારી વાડીમાં તો પંદરસો વર્ષ જૂના બંગલા ઊભા છે, આમાં સિમેન્ટ જ એવી વાપરી છે ને તો હજી એકેય કાંકરો હેલ્યો નથી. આ જો અઢારસો ને બેતાળીસ ના મોડેલની ગાડી, આમાં નો પેટ્રોલ બળે નો કલશ પ્લેટો બળે, તમે એક રોટલો ખાવ એટલે હાલ્યા જ કરે, હાલ્યા જ કરે. અને વાડી આવીને એટલે વડલે ટીંગાઈને મફતમાં હિંચકા તો ખાવા જ પડે, પછી ભલે ને હાથ પગ ભાંગી જતા.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
અને આ છોકરાને એના બાપાએ વાડીએ પાણી વાળવા મોકલ્યો છે, પણ એને તો એ જ નથી ખબર કે આમાં મારું બાંબુ કયું છે.
મને કઈ ટપવા નથી પડતા, આમાં મારું બાંબુ કયું હોય છે એ મને જોવા દે. સત્તરસો બાંબા છે ને કઈ ખબર નથી પડતી કે મારું બાંબુ કયું. આ નથી, આ નથી, આ આ નથી. હવે તો આ ધોવું જ પડે. આ કામ જાય છે, આ ધોવું પડે, આ આ જ છે.
અને પછી ધીરુ કાકાની એન્ટ્રી થઈ. મેં ધીરુ કાકાને કીધું, કાકા આ વર્ષે કપાનો ભાવ બે હજાર રૂપિયા થઈ જવાનો. તા તો ધીરુ કાકા કે તો તો સારું જ કહેવાય ને, જો બે હજાર રૂપિયા ભાવ થાય ને એટલે મારે તો આખો ગામ ધુમાડો બંધ કરવો. પછી અમે ઘીરે જતા તા તો ગોવિંદ દાદા ભેગા થઈ ગયા. મેં કીધું હાલો ગોવિંદ દાદા, રેસ લગાડવી હોય થઈ જાવ માટી. તા તો ગોવિંદ દાદા ખીજાઈ ગયા, જા જા તારી ફોર્ચ્યુનર નું ડાળિયું ન આવે, આ મારી ડિફેન્ડર દોઢસો દોઢસો હાલે ને તો આ નકર કાંટાળી વાડમાં ઘા.
તો મિત્રો, હવે અમે અહીંયા અમારો વિડીયો પૂરો કરવી છે. તમને વિડીયો જોવાની મજા આવી હોય ને તો લાઈક કરી દીજો અને કોમેન્ટ કરી દીજો. જય માતાજી.